કિનારો મળ્યો છે. દરિયા કિનારાના વિસ્તારોમાં લોકો માછીમારી તથા ખેતી કરી જીવન ગુજારે છે, પરંતુ રાજ્યના માછીમારો પાકિસ્તાનની પજવણીથી ત્રસ્ત છે. હાલ ઉનામાં આવી જ ઘટના સામે આવી. ઉનાના ખાણ ગામમાં માછીમારી કરી જીવન ગુજારતા પરિવારોની દયનીય હાલત બની છે. અહીં માછીમારો સાતથી આઠ મહિના સુધી દરિયામાં માછીમારી કરવા જાય છે, પરંતુ પાકિસ્તાન મરીન સિક્યોરિટી તેમને પકડી લે છે. ખાણ ગામના નવ માછીમારોને ત્રણ વર્ષ પહેલા પાકિસ્તાને પકડ્યા હતા. હાલમાં જ એક વ્યક્તિને વોટ્સએપમાં પાકિસ્તાન જેલમાં રહેલા કેદી માછીમાર ભરતભાઈ બાંભણિયાનો પત્ર લખ્યો હોવાની વાત સામે આવી. એ પત્રમાં કહેવામાં આવ્યું છે કે પાકિસ્તાને પકડેલા અમુક માછીમારોને છોડવામાં આવી રહ્યા છે, જેનું પ્રથમ લિસ્ટ બહાર પડ્યું તેમાં નામ હતું, પરંતુ બીજા લિસ્ટમાં નામ નથી. એક વર્ષ પહેલા પકડાયેલા માછીમારોના નામ છે, જ્યારે ત્રણ વર્ષથી કેદ માછીમારોના નથી. આ સમાચાર સાંભળતા કેદી માછીમારોના પરિવારોની આશા ભાંગી ચૂકી છે. માછીમારોને છોડાવવા રાજ્યના ગૃહમંત્રી, મુખ્યમંત્રી સહિતનાને રજૂઆત કરવામાં આવી, પરંતુ કોઈ કાર્યવાહી થઈ ન હોવાથી દિલ્હી ખાતે પણ રજૂઆત કરવામાં આવી છે. પરિવારની મહિલાઓ મજૂરી કરી ભરણપોષણ કરતી હોય, માછીમારોને છોડાવવામાં આવે તેવી પરિવારો માંગ કરી રહ્યા છે.
તો હું એમ તમને કહું કે ગમે એમ કરો, સરકારને વિનંતી કરીએ કે ગમે એમ કરીને પાકિસ્તાન વાળાને છોડાવો તમે. જો ભાઈ, અમારે નાના બાર બસા છે, કાંઈ કામ ધંધો અમે કરતા નથી. હારમણા કાઢીએ, હારમણા દસ રૂપિયા વેચીએ, એમાં અમે શું કરીએ? છોકરા હાજા માંદા થાય તો અમારે શું કરવાનું? કોઈ ઉપર અમારો આધાર નથી. મારો એક ધણી હતો, એ પાકિસ્તાનની જેલમાં છે, ત્રણ ત્રણ વર્ષ થયા. તો છોડાવો તમે. તમને મેં એટલી વિનંતી કરી.